સુંદર મજાના ત્રણ ખુશીના પ્રસંગોને એક સાથે જોડી અને દીવની અંદર ખુશાલી મનાવવાના કાર્યક્રમના મંચ પર બિરાજમાન અહીંના પ્રશાસક, એ પ્રશાસનને ચલાવતા હોય અને એને દિશા પણ આપતા હોય અને પરિણામ પણ આપતા હોય એવા પ્રશાસક પ્રફુલભાઈ, આપણા લોકપ્રિય સાંસદ, એનોમાં ને સખી અમારી ગોઠમાં આજે કંચન વર્ષા મેં. મને પ્રફુલભાઈએ સમાચાર આપ્યા કે અમને ડીઝલમાંથી વેટને માફ કરવા માટેની મંજૂરી ભારત સરકારે આપી દીધી છે, એની અમારે જાહેરાત કરવી છે, તો તમે આવો ત્યારે કરીએ. એટલે મને યાદ આવ્યું કે હું સાગર પરિક્રમા કાર્યક્રમમાં આપ સૌ માછીમાર ભાઈઓને મળવા માટે બોટ રસ્તે અહીંયા આવ્યો હતો. 23મી સપ્ટેમ્બર હતી 2022. આ જ સ્થળ ઉપર આપણે કાર્યક્રમ કર્યો હતો અને એમાં આ બધા આગેવાનોએ આ રજૂઆત મને કરી હતી અને મેં પ્રફુલભાઈને કાનમાં વાત કરી હતી કે આ વિષય છે, આમાં કંઈક થાય તો આપણે મદદ કરવી જોઈએ. પ્રફુલભાઈ પટેલને ધન્યવાદ આપવા છે, અભિનંદન આપવા છે કે આપણી સમસ્યાના ઉકેલ માટે એમણે મહેનત કરી, ભારત સરકારની સાથે પરામર્શ કરીને આપણા માટે આ મંજૂરીને લઈ આવ્યા, એટલા માટે એક વખત જોરદાર તાલીઓથી આપણે એને થાય છે. પ્રફુલભાઈ, આ મત્સ્યપાલન વિભાગ જ નહોતો. તમે કલ્પના કરો કે 3 કરોડ જેટલા ફિશરમેનો આપણા દેશના, 3 કરોડ પરિવાર આ માછીમાર વ્યવસાય સાથે સંકળાયેલા, 8000 કિલોમીટર લંબાઈનો આપણો કોસ્ટલ, અને 20 લાખ ચોરસ માઇલનો આપણો ઇકોનોમિક ઝોન, 20 લાખ ચોરસ કિલોમીટર, એવડો મોટો એરિયા, આટલી મોટી વસ્તી અને 60,000 કરોડનું હુંડિયામણ કમાવી આપે એવો ધંધો. અને આ 60,000 કરોડનું હુંડિયામણ કમાવી આપે એની પછી અહીંના લોકોને પ્રોટીન ભરપૂર પૂરું પાડે આખા દેશને. આ આપણી એક ફૂડ સિક્યોરિટી માટેનું મોટામાં મોટું સાધન છે. અને એવડી મોટી કામગીરી કરનારા સમાજ માટે દિલ્હીમાં ખાતું જ નહોતું. અને એણે આપણા માછીમાર સમાજને ઉત્કર્ષ માટે મત્સ્ય વિભાગ બનાવ્યો. મારું સૌભાગ્ય છે કે મોદી સાહેબે આ કામ મને આપ્યું, એટલે હું મત્સ્યપાલન મંત્રી તરીકે તમારી વચ્ચે આવ્યો છું. મોદીજીને કારણે આખા એ દેશના ફિશરીઝ સેક્ટરને કામ. હવે વિભાગ બનાવી દીધો અને મને મંત્રી બનાવી દીધો, એનીથી તમને કાંઈ બહુ ફેર ન પડે. પણ ફેર ક્યાં પડે? પ્રફુલભાઈ, દેશ આઝાદ થયો 47માં અને મોદી સાહેબ વડાપ્રધાન બન્યા 14માં. એ 47થી 14 ત્યાં સુધીનો ભારત સરકારનો કુલ ખર્ચ આ માછીમાર સમાજ માટેનો, એમાં સરકારી ખર્ચ ભેગું ત્રણ સુધીમાં 3680 કરોડ રૂપિયાનું કુલ ખર્ચ. પ્રધાનમંત્રી શ્રીએ મત્સ્યપાલન વિભાગની જાહેરાત કરી મોદીજીએ, અને એક યોજના અમે બનાવી, પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. એક યોજનાનું વોલ્યુમ 20,000 કરોડ રૂપિયા. 65 વર્ષમાં 3000 કરોડ રૂપિયા. અને ક્યાં મોદી સાહેબની એક યોજનાના 20,000 કરોડ રૂપિયા. સાહેબે એક નવી યોજના આપી, બ્લુ રિવોલ્યુશન, 3000 કરોડ રૂપિયા એના આપ્યા. તમે અહીંયા જે ઉલ્લેખ કર્યો ને કે આ હાર્બર માટે 93 કરોડ રૂપિયા, અલ્ટ્રા મોડર્ન, એકદમ નમૂનેદાર, ભારતમાં પહેલું આવું હાર્બર દીવનું આપણે મંજૂર કર્યું. 100 કરોડ રૂપિયા નાની વાત નથી, પણ એ આવે ક્યાંથી? દેશના ફિશરીઝ સેક્ટરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા માટે એફઆઈડીએફ નામનું એક એકાઉન્ટ બનાવીને 8000 કરોડ રૂપિયાનું એક અલગ ફંડ બનાવ્યું.
એમાંથી આવે છે આ 93 કરોડ રૂપિયા. પુષ્પવૃષ્ટિ કરતા હતા, એ મોદી સાહેબ તરફનો પ્રેમ વરસતો હતો. એ અમારી ઉપર ફૂલની પાંદડીઓ નહોતી પડતી, એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની ઉપર તમારા મનની અંદર જે ઉમળકો આવ્યો છે ને, નહીતર આપણે ઊભા રાખ્યા ને પરાણી ન્યાથી ન્યાથી નાખે તો એના પગમાં પડે, એ આપણી કોઈ ઘા ન થાય, પણ એ મોજથી નાખતા હતા, મારા માથામાં વાગતા હતા. તો મેં તમને ખેડૂત આગેવાન તરીકે ગુજરાતમાં કામ કરતા જોયા. હું અમરેલીનો ખેડૂત છું. આપણે ખેડૂતો માટેના અસંખ્ય વિષયો, અહીંયા ખેડૂત સમાજના આગેવાનોએ મારું સ્વાગત કર્યું, હું ખેડૂત સમાજના આગેવાનોને ધન્યવાદ આપું છું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખેડૂતોને જે કિસાન ક્રેડિટ કાર્ડ મળે છે, એ કિસાન ક્રેડિટ કાર્ડ આખા દેશની અંદર આઝાદીથી તે અત્યાર સુધી માત્ર ખેડૂતોને જ હતું. જેની પાસે જમીન હોય ઈ, હાથ બારમાં જેની પાસે નામ હોય ઈ ખેડૂતોને ધિરાણ મળે ભારત સરકારના કારણે. એમાં 7%ના દરે બેંક ખેડૂતને ધીરે, ખેડૂત ઈ જ વર્ષે પાછા જમા કરી દે તો 3% ભારત સરકાર ચૂકવે. અહીંયા આપણા ગુજરાતની અંદર બાકીના 4% ગુજરાત સરકાર ભરી દે છે, એટલે ખેડૂતોને 0% મળે. એને માછીમાર ભાઈઓનું હું એને પૂછતો હતો કે તમારે બજારમાંથી ભાડે લેવાના હોય તો શું ભાવ હાલે? તો આમ આમ કરતા હતા, આમ 5%થી 10% સુધીનો ભાવ હાલે. અને મહિનાનો 5% ને 10% મહિનાનો, એટલે 12 મહિનાના 120% થાય. એને બદલે એને 0%થી વ્યાજ કિસાનોને મળતું હતું. મારે આજે આ દીવની ધરતી ઉપરથી આટલા માછીમાર સમાજના આગેવાનોની હાજરીમાં મોદી સાહેબને ધન્યવાદ આપવા છે કે એમણે આ અધિકાર માછીમારોને પણ આપ્યો. એ માટેના અમે પ્રયાસો કર્યા. અહીંયા પણ હું આપને અનુરોધ કરીશ કે અહીંયા તમારે લગભગ 5,000 જેટલો પરિવાર છે, તો એમાં તમામને કિસાન ક્રેડિટ કાર્ડ મળે એવું બેંકના અધિકારીઓની સાથે વાત કરીને તમે એને મળે એવો પ્રયાસ કરજો, કારણ કે એને સરળતા મળે હોય. અને આટલી મોટી રાશિ અને આ યોજના અમારી હાલી ગઈ આ લાલુ પટેલ એના સાક્ષી છે. સંસદની અંદર અમારા વિભાગની ચર્ચાઓ શરૂ થઈ તો વિત્ત મંત્રી શ્રી આપણા નિર્મલાજીએ આ વિભાગની ડિમાન્ડોને ધ્યાનમાં રાખીને આ વર્ષના એમના બજેટમાં 6000 કરોડ વધારાના આપ્યા. અમે મોટું પ્રમોશન કરાવીએ છીએ. આ બધા નવા વિષયો છે. ઇનલેન્ડ ફિશિંગની અંદર અમારું મોટામાં મોટું અત્યારે આવકનું સાધન દેશમાં ઊભું થઈ ગયું છે. આજે જ મને નવસારીવાળા મળ્યા હતા, આ ટંડેલ નહીં, મને કે હવે તમારું દરિયાનું થઈ ગયું હોય, તમારા નદી કોઈ આવો, એમાંય આવશું અને ઇનલેન્ડના લોકો માટેના રસ્તાઓ પણ અમે કાઢીશું. પ્રફુલભાઈ એક્વેરિયમની વાત કરી, બહુ ખુશીની વાત છે. તો આવો દ્રષ્ટિવાળો જણ છે તમારી પાસે, એટલે નહીં હોય એવું કરવાની અહીંયા સંભાવના ઊભી થઈ છે. પણ મેં એક અમારા વિભાગને કામ આપ્યું છે. મને આ મંત્રી બન્યા કે એક વાત ખટકે છે બહુ. આ એક તો વિભાગ મારા માટે નવો, અને મને તો કઈ આના ટેસ્ટની ખબર નથી, હું તો શાકભાજીનો માણસ છું. પણ ગમે ત્યાં કંઈક વાત હાલતી હોય, કોકની ઓફિસમાં ગયા હોય ને ફાઇલો આડી અવળીના ખડકલા પીડ્યા હોય ને કબાટ ખુલ્લા હોય ને ધૂળ ચડી ગઈ હોય, ક્યાંક ખૂબ દેકારો થતો હોય, કાન પીડ્યું ન સંભળાતું હોય, કોઈ ધ્યાન ન દેતો હોય તો લોકો શું કે આ હું ફી માછલી માર્કેટ જેવું કરીને બેઠા છે. અવ્યવસ્થા કોકની હોય, ટાઇટલ આપણું આપે. એની ઓફિસ ગંદી હોય તો કે ફિશ માર્કેટ જેવું શું કરીને બેઠા છે. મેં વિભાગને કીધું છે કે આ કહેવતને આપણે કાઢી મૂકવી છે. ફિશ માર્કેટો એવી બનાવો કે લોકોને ખરીદવી ન હોય તો જોવા આવે. એમણે આપણી ખુકરીને તમારા દિલના પાદરમાં લંગારી. આ ખુકરી એટલે છે શું? હિન્દુસ્તાનની સેનાનો વૈભવ છે, ભારતની નૌસેનાનું ગૌરવ છે, આપણા સેનાપતિનું સ્વાભિમાન છે. એવો એક સેનાપતિ કે ખુકરી જહાજ જે દિવસે ડૂબતું હતું તો એ જહાજમાંથી હેઠો ન ઉતર્યો, એ મર્દનો બચ્ચો એ જહાજની સાથે જળ સમાધિ લીધી લગાડી. આજે એને ફૂલ ચડાવીને લોકો સલામ કરવા માટે ત્યાં આવે.
ને ઇતિહાસ છે આ આપણો ગરિમાપૂર્ણ ઇતિહાસ. તમને મિત્રો ખ્યાલ હોવો જોઈએ, પ્રધાનમંત્રી શ્રીએ મોદી સાહેબે કેટલા કામ એવા કર્યા છે. મને તો આજ અહીંયા આશ્ચર્ય થયું, મારું સ્વાગત થયું એમાંથી અડધો અડધો રામ જ આવ્યા. કાં તો રામલલ્લાનો વિગ્રહ ત્યાં પધરાવ્યો છે એની મને તમે ભેટ આપી. અને મને તો આનંદ વધારે એટલા માટે થાય કે હાચુકલી મદદ તો તમે રામને તમે જ કરી હતી. રઘુરાય પ્રભુ મને શક પડ્યો મન માય, તમારા પગ ધોવા દ્યો ને રઘુરાય. કેવો હશે આપણો ખારવો? એણે જગતના નાથને કહી દીધું, ઠાકોરજી અમે તમને એમને ન જવા દઈએ. અને સીતાજીએ કેવું લખાયું, કાગ બાપુએ આપણા લખ્યું કેવું? રજ તમારી કામણગારી અમારી નાવ નારી થઈ જાય જી, તો અમારી રંક જનની આજીવિકા ટળી જાય, તમારા પગ ધોવા દ્યો ને રઘુરાય. તમે કલ્પના તો કરો, તો મારી હોડી છે એમાંથી બાઈ બની જાય, તો મારે તો એક છે એને પાલવવામાં મુશ્કેલી પડે છે. રામજીભાઈ, સીતાજી બહુ ખુશ થયા. સીતાજી કીધું, લખ્યું, સીતાજી એવું લખ્યું, અભણ કેવું યાદ રાખે ઓલા ભણેલા ભૂલી જાય. અને પછી ધન્યવાદ આપવા છે, એને માટે આપવા છે સાહેબ. આ તો અયોધ્યાનો, આને કઈક આપવું જોઈએ. શું આપવું તમને? પણ ત્યારે જે ખારવાએ જવાબ આપ્યો, સાહેબ ખારવા સમાજ હજી એને માટે ગર્વ લઈ શકે, હજી ગર્વ લઈ શકે. ખારવાએ કીધું, ખારવો કદી ન લે ખારવાની ઉતરાય. સ્ટાફ કહેવાય. તો લક્ષ્મણજી સીતાજીને એને આશ્ચર્ય થયું, આ આળો આપણને ખારવા કહે છે કે હું તમે ખારવા છો, હું ખારવો છું, હું નદી પાર કરું છું, તમે ભવ પાર કરાવો છો.
એટલે આપણે ધંધા ભાઈ, ભગવાનને ધંધા ભાઈ કહેનારો સમાજ મારી સામે બેઠો છે. છે ને એ આપણી બાવડી ચાલવા 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં આવ્યા. 500 વર્ષથી વાતો હાલતી હતી, 500 વર્ષ. કલ્પના તો કરો કેટલી પેઢીઓ વહી ગઈ. અમે નારા લગાડી લગાડીને થાકી ગયા, રામ લલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે. અમે નારા લગાડતા તે સામેવાળા ઊંધું અમને કહેતા કે આ ભાજપ વાળાને ચૂંટણી આવે ને તે જ રામ સાંભળે કે રામ લલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, તારીખ નહીં બતાએંગે. આ ખાલી વાતો કરે છે, આ કઈ બનાવવાના છે નહીં. ઠાકોરજીની કૃપા થઈ, નરેન્દ્રભાઈ મોદીના કર કમળોથી ભગવાનની પ્રતિષ્ઠા કરવાનું મુહૂર્ત આવી ગયું. તારીખ નહીં બતાએંગે વાળાઓને નોતરા હોતે ભેજ્યા, પણ કરમની કઠણાઈ વાળા નો આવ્યા. ઈ કાંઈ કામનો શું આ લોકોને આપણે કેવું? એ આ કાંઈ અમારું ભાજપનું આમંત્રણ નહોતું, લાલુ પટેલનું ચૂંટણી કાર્યાલયના ઉદઘાટનનું. આ રામલલા 500 વર્ષ પછી, પણ કેટલી પેઢીઓના સંઘર્ષ પછી, હજારો લોકોના બલિદાન પછી આ દેશને એક એવો સમર્થ નેતા મળ્યો કે શાંતિથી આખા કાર્યક્રમને પૂરો કર્યો, કોઈ પણ જાતની ઘટના કરી. સાહેબ, આપણા પાવાગઢમાં પાવાગઢનું શિખર 500 વર્ષ પહેલા તૂટી ગયેલું. આપણે પાવાગઢના દર્શન કર્યા જ રાખતા હતા. માં પાવા તે ગઢથી ઉતર્યા, માં પાવા વાળી રહે, પણ ત્યાં ધજા નહોતી ચડતી. 500 વર્ષ પછી પાવાગઢના એ મંદિર ઉપર ધજા ચડાવવાનું કામ નરેન્દ્રભાઈ મોદીના. મિત્રો, આમાં કેટલીક વાતો છે ને આપણા સુધી પૂગતી જ નથી. આપણને એમ કે 370ની કલમ કાઢી નાખી, તે એક નડતી છે કાઢી નાખી, પણ એ હતું હું એ કોઈ જાણતા નથી. 2 મિનિટ એની તમને આપો.
અહીંયા આપણા એસસી સમાજના લોકો હશે, એસટી સમાજના લોકો હશે, વાલ્મીકી સમાજના લોકો હશે. એને બાબા સાહેબ આંબેડકરે આપણને બંધારણ બનાવીને અધિકારો આપ્યા છે. નોકરીમાં રિઝર્વેશન, ચૂંટણીમાં રિઝર્વેશન, આ બધા રિઝર્વેશનોને એને લાભ મળે છે. સાહેબ, આ ભારતની અંદર આ બધા લાભો મળતા હતા. કાશ્મીરની અંદર રહેનારા મારા એસસી, એસટી અને વાલ્મીકી સમાજના ભાઈઓને આ લાભ મળતો નહોતો. આની કોઈ ચર્ચા જ નથી કરતું કે 75 75 વર્ષ સુધી તમે ત્યાંના દલિત સમાજને એના અધિકારથી વંચિત શું કામે રાખ્યા? 370ની કલમમાં એવું તે શું હતું કે તમે એના અધિકારો એને ન આપ્યા? અને એનો ઠરાવ સંસદની અંદર પસાર કરવા માટે મૂક્યો ત્યારે આ તમારો લાલુ પટેલ એમાં ઊભો થઈને એને ટેકો આપવા માટે ઊભો થયો. સુધી રહે નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડી લાગી, ભલો હેડમાસ્ટર ડસ્ટર મારે અને ખોટો દાખલો ભૂહી નાખે એમ ભૂહી નાખે. ખ્યાલ નહીં, પણ અમારે અમરેલી બાજુ એક એવો વ્યવહાર આવે છે. અમારે ત્યાં ગામમાં લગ્ન પ્રસંગ હોય તો જમવાનું નોતરું હોય તો અહીંયા જમવા જાય ને એટલે ઘરના વડીલ પૂછે, ઓલી સોપડીમાં જોતો જાય એને હું લખાયું છે. છે ને કનૈયા લાલા, એટલે એમાં લખ્યું હોય ભાઈ 15 રૂપિયા છે વ્યવહાર, તો આપણે 15 કરવા પડે, 20 કરો તો વાંધો નહીં, પણ 10 નો કરાય એમ છે ને વ્યવહાર. વ્યવહાર છે. અને સાહેબ, દુનિયામાં આપણો છાકો પડે છે. અત્યારે તમે આમ વિશ્વમાં ક્યાંક ફરવા જાઓ ને, કોઈક દિવસ આંટો મારવા જેને જવાનું સદભાગ્ય મળે ને, એરપોર્ટ ઉપર ઉતરશો ને, બોલશો ને તમે હિન્દી કે ગુજરાતી, તો પૂછશે કે ક્યાં મોદી સાહેબ કે દેશ में से आ रहे हो, are you from Modi's country? આપણા પાસપોર્ટને જોવાની નજર ફરી ગઈ. હે, આમાં ઘા કર્યા લાગતા હતા. હવે લાલ જાય એમ પાથરે છે. અને એમને નથી પાથરતા મિત્રો. યુક્રેન ને રશિયા વાળા બાંધ્યા, હજી બાંધે છે, મોળા જ નથી પડતા. હવે દવાખાના ઉપર હુમલા કરે, બોલો. એને એવું કઈ છે નહીં, છોકરા છે, બૈરા છે, એવું કઈ નહીં, જે આવે એને હબોડે છે.
આપણા 20,000 દીકરા દીકરીઓ ત્યાં હતા, 20,000. અને શરૂ થઈ ગયા ફટાકડા. ત્યાંથી છોકરાઓના મા બાપ ને છોકરાઓ બધા કે અમને અહીંથી બચાવો. આખી દુનિયા આ બે દેશને સલાહ આપતી હતી, કોઈનું સાંભળતા જ નહોતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બેયને ફોન કર્યા કે અમારા છોકરા ન્યા છે. બે સંમત થઈ ગયા અને 20,000 ને અહીં લઈ આવ્યા. તો એ છોકરાએ જે કીધું, એણે મને એવું કીધું કે સાહેબ, અમને એવી સૂચના હતી કે તમે ઘરમાંથી બહાર નીકળો ત્યારે હાથમાં ત્રિરંગો રાખજો, એટલે તમારી ઉપર કોઈ પડે. વિજય વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. એનો ભાવ શું થાય એ વખતે સમજણ નહોતી. ગાતો તો હું જોરથી, પણ એની અસલ ભાવના શું છે ત્યારે નહોતી સમજાણી. પણ આ છોકરાએ જેથી એમ મને કીધું કે અમે તિરંગો હાથમાં લઈને નીકળતા હતા, રશિયન બંદૂકો પણ હતી, યુક્રેન બંદૂકો પણ હતી, એના નાળસા નીચા થઈ જતા હતા. ત્યારે એ કવિતા હાજી લાગી કે વિજય વિશ્વ તિરંગા પ્યારા. અને સાથીઓ, દેશના વડાપ્રધાન આ પ્રકારે આને આપણો ભારતનો વટ કહેવાય કે ન કહેવાય? આને ભારતનો વટ કહેવાય. ફિર એક બાર. અરે સુધારો કરો બાર બાર. પરશુરણ ખૂબ આવ્યું, હવે ભલે બધા પોરો ખાય. મિત્રો, આ રાષ્ટ્રને સલામતી માટે સાહેબ 10 વર્ષ પ્રફુલભાઈ અમારી સરકારને પૂરા થવા આવ્યા, હજી એક એક કૌભાંડ અમારી સરકારને સામે અમારા વિરોધ પક્ષવાળાએ લગાડી નથી, નહીતર તો રોજ નવું આવતું. બોલો, 4 થી 14 હું ત્યારે હતો લોકસભામાં, રાજ્યસભામાં પાર્ટીએ મને તેદી મોકલ્યો તો રોજ નવું કૌભાંડ આવે. મુંબઈમાંથી એક વખત હું ચૂંટણીની સભામાં ભાષણ કરવા ગયો તો હું આ 2Gનું હાંકતો હતો, એના કૌભાંડ ઉપર મેં એક આંકડો પાકો કરી રાખ્યો હતો, 1,76,000 કરોડ. અઠવાડિયું ઘરમાં પ્રેક્ટિસ કરીને તે એ ભાષણમાં હું વાત કરતો હતો તો વાંહે ચિઠ્ઠી આવી એ કે સાહેબ, આજે એક આ નવું કૌભાંડ આવ્યું છે, એની ઉપર બોલો. દેશને ચૂસવાનું કામ કરનારા ભ્રષ્ટાચારીઓ આજે નવા રૂપ નામ ધરી અને ફરીથી આપણને વચ્ચે આંટા મારે છે, એને ઓળખી લેજો. એ પણ હું હારો હારે જ કહેવાય.
માનું કે એમણે મને આ સુંદર મજાની ઘટના, ત્રણ મોટા કામ આપણા માટે, બંદરના વિકાસના, ડ્રેજિંગના, આપણા હાર્બરના અદ્યતીકરણના, આ બધાને લોકાર્પિત કરવા માટેના મંગલ કાર્યક્રમનો મને સાક્ષી બનાવ્યો, તમારા આનંદનો સહભાગી બનાવ્યો, એ માટે હું એમનો આભાર માનું છું. ભાઈ લાલુને શુભકામનાઓ પાઠવું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી, રામ રામ.